Surendranagar Lakhtar Viramgam state highway ઉપર છેલ્લા ઘણા સમયથી માતેલા સાંઢની જેમ ડમ્ફરો બેફામ અને ઓવરલોડ ચાલતા હોય છે, જેના કારણે અનેક નાના મોટા અકસ્માતો સર્જવાના બનાવો પણ વધી રહ્યા છે. ત્યારે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ રોડ પર અકસ્માતના બનાવો બનતા અટકે તે માટે સુરેન્દ્રનગર લખતર વિરમગામ સ્ટેટ હાઈવે પર લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજકુમાર ધૂણા અને લખતર મામલતદાર આર આર પટેલની સંયુક્ત ટીમે બેફામ ચાલતા ડમ્ફર ચાલકો સામે લાલ આંખ કરી છે. મળતી વિગત મુજબ, વઢવાણ લખતર વિરમગામ હાઈવે ઉપર પ્રાંત અધિકારી નિકુંજકુમાર ધૂળા અને લખતર મામલતદાર આર આર પટેલની સંયુક્ત ટીમ દ્વારા સુરેન્દ્રનગર રોયલ્ટી તેમજ ઓવરલોડ ખનીજ વહન કરતા ડમ્ફરો પર સપાટો બોલાવવામાં આવ્યો હતો, જેમાં હાઈવે ઉપર ગેરકાયદેસર રીતે ખનીજ વહન કરતા છ જેટલા ડમ્ફરો ઝડપી પાડીને લખતર પોલીસમાં સીઝ કરવામાં આવ્યા હતા. બ્લેક ટ્રેપ ભરેલ ઓવરલોડ છ ડમ્ફરો દોઢ કરોડથી વધુના મુદ્દામાલ સાથે સીઝ કરવામાં આવ્યા હતા. લખતર વિરમગામ હાઈવે પર વઢવાણ પ્રાંત અધિકારી તેમજ લખતર મામલતદાર દ્વારા ઓવરલોડ ખનીજ વહન કરતા કુલ છ ડમ્ફરો રોકી રોયલ્ટી તથા પાસ પરમિટ માંગતા ડ્રાઈવર પાસે કોઈ જાતની પાસ પરમિટ કે જરૂરી કાગળો નહીં હોવાથી અને ડમ્ફરો ઓવરલોડ હોવાથી વઢવાણ પ્રાંત અધિકારી તેમજ લખતર મામલતદાર દ્વારા છ ડમ્ફરોને સીઝ કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા હતા. લખતર વિરમગામ હાઈવે ઉપર ખનીજ ચોરી અટકાવવાના પ્રયત્ન કરવામાં આવતા ગેરકાયદેસર રીતે ખનીજ વહન કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.